સુભાનપુરા વિસ્તારમાં આવેલ સાંઈ સમર્થ યુવક મંડળના શ્રીજીની સાતમા દિવસે વિસર્જન યાત્રા નીકળી હતી. ગણેશ ઉત્સવના સાતમા દિવસે સાંઈ સમર્થ યુવક મંડળ દ્વારા શ્રીજીની આરતી કરી વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. આ વિસર્જન યાત્રામાં યુવક મંડળના યુવાનો તેમજ સ્થાનિક રહીશો ઉત્સાહભેર જોડાયા હતા અને શ્રીજીની વિસર્જન યાત્રામાં ગરબા અને ટીમલીની રમઝટ બોલાવી હતી. આ વિસર્જન યાત્રા ઝાંસી રાણી સર્કલ પર પહોંચતા પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે અને મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીરંગ આયરે સહિત પરિવારના સભ્યો તેમજ મંડળના સભ્યોએ શ્રીજીની આરતી કરી હતી. ત્યારબાદ શ્રીજીને ગોરવા તળાવ ખાતે ભક્તિભાવપૂર્વક ભારે હૃદયે વિસર્જિત કરી આવતા વર્ષે પરત આવવાનું આમંત્રણ આપ્યું હતું.
भक्ति से कोई शरणागत आवे, संतति संपत्ति सब ही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.